નમસ્તે, હું મહેન્દ્રભાઈ અમરસિંહ Mahendra Rathva આજના વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે અમારા પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં એક સરકારી સસ્તા અનાજની દુકાનદારની એક બેદરકારી સામે આવી છે. આવું તો ઘણી વખત અમારા પંચમહાલ જિલ્લા અને છોટાઉદેપુર દાહોદના જે વિસ્તાર, જે ગ્રામીણ ક્ષેત્ર છે એમાં બનતું રહે છે, પરંતુ આજે ઘોઘંબા તાલુકાના ખિલોડી ગામના ગ્રામજનોએ આ સસ્તા અનાજની દુકાનદારોની જે બેદરકારી છે એ ઉઘાડી પાડી છે. ગયા નવેમ્બર મહિનાનું જે અનાજ છે એ ખિલોડી ગામના ગ્રામજનોને 250થી 300 જેટલા વ્યક્તિઓને, કાર્ડ ધારકોને બાકી રાખતા ગ્રામજનોએ બધાએ એકઠા થઈને કમલેશભાઈ બારિયાની આગેવાનીમાં આજે 300 જેટલી સંખ્યામાં ઘોઘંબા તાલુકાના મામલતદારને એક આવેદન પાઠવીને એક ધ્યાન દોર્યું છે અને એક ચીમકી પણ આપી છે અને એવો માગણી કરી છે કે જે લોકોનું અનાજ બાકી છે એ તરત ચૂકવવામાં આવે એવી લાગતા વળગતા અધિકારીઓને પણ એક મેસેજ આપ્યો છે. અને એક આ લોકોના અવાજથી એક અમારા જે વિસ્તાર જે છે ઘોઘંબા તાલુકાના, એમાં રહીશોમાં પણ એક હિંમત આવી છે કે આ લોકો વિરુદ્ધ બોલવાથી, એકત્રિત થવાથી ઘણું બધું કામ કરી શકાય એમ છે, કે જેથી આવા જે ભ્રષ્ટાચારીઓ છે જે એન્ડ તારીખમાં અનાજ આપવાનું ચાલુ કરે છે અને પછી મહિનો પૂરો થઈ જાય છે એટલે ઘણા ખરા કાર્ડ ધારકો બાકી રહી જતા હોય છે, કે જેથી એ લોકો એ અનાજ પોતાનો સગે વગે કરી શકે. પરંતુ આજે કમલેશભાઈ બારિયા અને ત્યાંના ગ્રામજનોએ અને ખાસ કરીને ખૂબ મોટી સંખ્યામાં બહેનોએ પણ આ રજૂઆત કરી છે. હવે આગળ કમલેશભાઈ બારિયાએ શું કીધું એ પણ આ વિડીયોમાં બતાવીશું. અને મારા તમામ દર્શકોને વિનંતી છે કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો કે જે ખિલોડી ગામના ગ્રામજનોએ આ એક હિંમત બતાવી છે એક રાજકારણીઓ વિરુદ્ધ, એક ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ એટલી અને
ભાઈઓ અને મોટી સંખ્યામાં આવેલી તમામ બહેનો અને ખિલોડી ગામના ગ્રામજનો વતી આજ રોજ અમે ઘોઘંબા તાલુકાના મામલતદાર કચેરીએ સાહેબશ્રીને લેખિત અરજી આપવામાં આવ્યા છે કે ગત મહિનો નવેમ્બર મહિનાનું સરકારી દુકાનનું અનાજ જે પુરવઠો લગભગ અંદાજિત 250થી 300 રેશન કાર્ડ ધારકોને મળ્યો નથી, તો અમે આજે લેખિત રજૂઆત સાહેબશ્રીને કરી છે કે આ અનાજ પુરવઠો જે બાકી છે એ વહેલી તકે જે ગ્રાહકો બાકી છે એમને વહેલી તકે આપી દેવામાં આવે. એના માટે ખિલોડી ગામમાંથી મોટી સંખ્યામાં બહેનો અને ભાઈઓ વતી આજે ઘોઘંબા મામલતદાર કચેરી સાહેબશ્રીને અમે લેખિત રજૂઆત કરવા આવ્યા છે. અને આ સોશિયલ મીડિયાના માધ્યમથી આ તંત્ર અને અધિકારીઓને અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહેવાનું છે કે જ્યારે તમે ચૂંટણી સમયે એવો મુદ્દો બનાવો છો કે અમે સરકારી મફતનું અનાજ આપીએ છીએ, આ છે તે છે, પણ સાહેબ તમને કહેવાનું કે આ મફતનું અનાજ લેવા માટે અમારે વધુ પડતી મુસીબત તો બહેનોને પડી રહી છે. જે નાના મોટા ભૂલકાઓને લઈને રસ્તા ઉપર ઊભું રહેવું પડે છે, બે બે દિવસની લાઈનોમાં લાગી રહેવું પડે છે, ભારે દિલે બહેનો હોય એમને પણ ઊભું રહેવું પડે છે. આ બધી તકલીફ પડે છે. તો સરકારી જે અનાજ આવે છે, મફતનું અનાજ આવે છે, એનો મુદ્દો બનાવીને ચૂંટણી સમયે જે કંઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ફૂફાડા મારતા આવે છે એમને પણ કહેવા માંગીએ છીએ કે આજે આ બહેનોને, અમારા ખિલોડી ગામને ભાઈઓ બહેનો તમામને તકલીફ જે પડી રહી છે તો એનું આ તંત્ર વહેલી તકે સોલ્યુશન કરે એના માટે આજે અમે મૌખિક અને લેખિત આવેદન અને નિવેદન કરીએ છીએ. અને પુરવઠાના અધિકારીઓ શ્રી હોય, ચૂંટાયેલા પ્રતિનિધિઓને એમને ચીમકી સાથે કહેવા માંગીએ છીએ કે આ અમારી માંગણી અને લાગણી વહેલી તકે સ્વીકારવામાં આવે. જય હિન્દ. ભારત માતા કી
જય! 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 પેટ ખાલી, કોટી ખાલી.
બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
બોલો, બોલો, બોલો.
પેટ ખાલી, કોટી ખાલી, બહેનો માંગે અનાજ. 3 દિવસથી ધક્કા ખાધા, 3 દિવસથી ધક્કા ખાધા. જવાબ જોઈએ, અનાજ જોઈએ.
અનાજ જોઈએ, અનાજ જોઈએ, અનાજ જોઈએ, અનાજ જોઈએ.
અનાજ જોઈએ.
અમારા હકનું અનાજ જોઈએ.
ધક્કા ખાધા, 3 દિવસથી ધક્કા ખાધા. અમને અનાજ મળતું નથી.
અમારે અનાજ જોઈએ.
બોલો ભારત માતા કી જય! ભારત માતા કી જય!